બોરસદ શહેરના કંતાન નગરમાં સૌથી મોટું ડિમોલેશન, ૩૦૦થી વધુ કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા. સરકારી જમીન સર્વે નંબર 419, 420 અને 421 ઉપર કરાયા હતા દબાણ. તમામ જમીન પોલીસ વિભાગે નીમ થયેલ હતી, જેના પર વર્ષોથી બિન અધિકૃત વસવાટ હતો. ચાર જેસીબી, જમ્બો હિટાચી મશીન દ્વારા દબાણો હટાવવાનું શરૂ કરાયું. કંતાન નગરમાં મામલતદાર યુએમ ચુનારા, બીપીઆઈ અને પોલીસ જવાનોની હાજરીમાં ડિમોલેશન. વીજ કંપની દ્વારા તાત્કાલિક 200થી વધુ વીજ જોડાણો, મીટરો જપ્ત કરાયા.